વડોદરા સાવલી બ્રેકિંગ. ચોમાસાની શરૂઆતમાં જ રસ્તાઓની હાલત બિસ્માર, મોટા મોટા ખાડા પડી ગયા હોય અકસ્માતનો ભય. સાવલી તાલુકાના મુખ્ય રાજમાર્ગોની હાલત અત્યંત દયનીય બની ગઈ છે. ચોમાસાની માત્ર શરૂઆત જ થઈ છે, પણ રસ્તાઓમાં ઠેર ઠેર પડેલા ઊંડા ખાડાઓ આકાશે ચીસો પાડી રહ્યા છે. સાવલી પોલીસ સ્ટેશનથી પોઈચા ચોકડી સુધીનો મુખ્ય માર્ગ, જેના પર દિન પ્રતિદિન હજારો વાહનોની અવરજવર રહે છે, ત્યાંની હાલત જોઈ એવું લાગે છે કે માર્ગ અને મકાન વિભાગ R&B ઘોર નિદ્રામાં હોય એવું લાગી રહ્યું છે. વાહન ચાલકો માટે રોજિંદી મુસાફરી એક જુગાર સમાન બની ગઈ છે. ખાડાઓને કારણે અકસ્માતની શક્યતાઓ વધી રહી છે, જેમાં કોઈ નિર્દોષ રાહદારીનો જીવ જાય તો જવાબદારી કોણે લેવી? સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં ભારે રોષ વ્યાપી રહ્યો છે. વડોદરા જિલ્લાના નાયબ કાર્યપાલક ઇજનેર દર્શિલ દેવાણીનો છેલ્લા 7 દિવસથી ફોન પર સંપર્ક કરવાનો પ્રયાસ થયો હોવા છતાં કોઈ પ્રતિસાદ મળ્યો નથી, જેના કારણે વિભાગની બેદરકારી વધુ સ્પષ્ટ થઈ રહી છે. આ માર્ગ વડોદરા, પંચમહાલ અને મહીસાગર જિલ્લાઓને જોડતો મહત્વપૂર્ણ કડી છે, પણ એની હાલત લાગે છે કે તંત્ર માટે સામાન્ય નાગરિકોની સલામતી અને સુવિધા બીજું મહત્વ રાખતી નથી. રિપોર્ટર અંકિત પરમાર, સાવલી, વડોદરા, Madhya Gujaratno Awaz ન્યૂઝ ગુજરાતી, હંમેશા સત્યની સાથે.
સાવલી પોલીસ સ્ટેશનથી લઈ અને સ્મશાન સુધી જે રાજમાર્ગ કહેવાય અમારી સાવલી ગામનો, તે આ સત્તાધીશોની રેમ રાહે જે બનાવ્યું છે, તો ખરેખર પ્રશાસનવાળા અને અધિકારીઓ અને જે ચૂંટાયેલી પાંખના બની બેઠેલા જે આગેવાનો છે એ અહીં આવીને વાસ્તવિકતા જોવે કે ડિલિવરીવાળી બહેનોને કે જે બીમાર લોકો છે એમને આવવા જવામાં કેટલો કષ્ટ ભોગવવો પડે છે. એક એક ઘૂંટણ જેટલા 2-2 ફૂટના ખાડાઓ પડી ગયા છે, પણ આજ દિન સુધી કોઈ સત્તાધીશોએ કે કોઈ અધિકારીઓએ અમે વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ તસદી લીધી નથી અને માત્ર ને માત્ર ચોખ્ખું દેખાઈ આવે છે. કોઈ કાગળ પર લેવાની જરૂર નહીં, સગી આંખે દેખાય છે કે ખુલ્લે આમ ભ્રષ્ટાચાર છે. આ વિકાસ છે એમનો, આ વિકાસ છે. એક વર્ષ થયો નથી અને આ રોડ તૂટીને એક એક બે બે ફૂટના ખાડાઓ પડ્યા છે, જે એક એક બે બે ફૂટના અંતરે આ લગભગ 5000 ઉપર ખાડા પડેલા છે. જે સાવલીથી સાકરદાવાળો રોડ અને ટીંબાથી લઈ અને જે બરોડાનો રોડ છે એ ખુલ્લે આમ ભ્રષ્ટાચાર દેખાય છે. અધિકારીઓ આવે અને જો આની વહેલી તકે તસદી લેવામાં નહીં આવે ને તપાસ કરવામાં નહીં આવે તો અમે આ રાજમાર્ગની ઉપર ખુલ્લેઆમ આંદોલન કરીશું.